ઝાડેશ્વરના વિશ્વ ગાયત્રી મંદિરે 28 માંગ નર્મદા જયંતી મહોત્સવનો મંગલ પ્રારંભ, પોથીયાત્રા સાથે દેવી ભાગવત કથાના શ્રીગણેશ. ભરૂચ નર્મદા કિનારે આવેલા ઝાડેશ્વર સ્થિત વિશ્વ ગાયત્રી મંદિર અલખધામ ખાતે આગામી 25 જાન્યુઆરીના રોજ માંગ નર્મદાની જન્મ જયંતીની ભવ્ય ઉજવણી થનાર છે. 1008 મહામંડલેશ્વર સ્વામી અલખગીરીજી મહારાજના આશીર્વાદ અને પાવન સાનિધ્યમાં યોજાનારા આ 28 માંગ મહોત્સવનો આજથી ઉત્સાહભેર પ્રારંભ થયો છે. મહોત્સવના પ્રથમ દિવસે મંદિરેથી વિશાળ પોથીયાત્રા નીકળી હતી, જે ઝાડેશ્વર ગામના વિવિધ વિસ્તારોમાં ભ્રમણ કરી પુનઃ મંદિર ખાતે પરત ફરી હતી. આ પ્રસંગે આજથી દેવી ભાગવત મહાપુરાણ કથાનો પ્રારંભ થયો છે, જે 24 જાન્યુઆરી સુધી ચાલશે. દ્વિતીય પીઠાધીશ્વર સત્યાનંદગીરીજી માતાજી દરરોજ બપોરે 3થી 6 કલાક દરમિયાન ભક્તોને કથાનું રસપાન કરાવશે. કથાના વિરામ બાદ 25 જાન્યુઆરી, રવિવારના રોજ મહાસુદ સાતમને નર્મદા જયંતી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોની હારમાળા સર્જાશે. આ વર્ષે નર્મદા કિનારે બનાવવામાં આવનારી ખાટુ શ્યામની વિશેષ પ્રતિમા ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. મુખ્ય ઉત્સવના દિવસે માંગ નર્મદાનું મહાપૂજન, અભિષેક, 52 ગજની ધજાનું આરોહણ અને 1008 સાડી અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાશે. આ ઉપરાંત 1.25 લાખ દીવડાની મહાઆરતી, ભવ્ય અન્નકૂટ અને આતશબાજી સાથે સમગ્ર નર્મદા તટ ઝળહળી ઉઠશે. ઉત્સવને પગલે મંદિરને પણ આકર્ષક રોશની અને ફૂલોથી સજાવવામાં આવ્યું છે. આજની પોથીયાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાઈને ભક્તિમય માહોલ સર્જ્યો હતો.
વિશ્વમાતા વિશ્વ ગાયત્રી અલખધામ ઝાડેશ્વરના મહંતમાં શિવાનંદ ગીરી આજે 2026 28માં નર્મદા જયંતિનું આયોજન અને મા દેવી ભાગવતનું આયોજનનું રસપાન કરાઈ રહ્યા છે. મા સત્યાનંદ ગીરી આજથી શોભાયાત્રા ઝાડેશ્વરથી ગામમાં વિવિધ સ્થળોએ ફરીને ઝાડેશ્વર નર્મદા કિનારે કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તે જ ઉપરાંત જાન્યુઆરીની 25મી તારીખે મહાસુદ સાતમને દિવસે મા અન્નપૂર્ણાના નર્મદાને અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે. તે જ ઉપરાંત 1008 ચુંદડી માને ઓઢાડવામાં આવવાની છે. તે 1.25 લાખ દીવાની આરતી કરવામાં આવવાની છે. ખાસ તો ખાટુશ્યામ ભગવાનનું આયોજન કર્યું છે. તે જ ઉપરાંત વિવિધ કાર્યક્રમનું આજથી આયોજન કર્યું છે. વિશ્વ ગાયત્રી અલખધામ ઝાડેશ્વર ભરૂચ દરેક ભરૂચના ભાવિ ભક્તોને પ્રેમભર્યું આમંત્રણ છે. દરેક ભક્તોએ પ્રેમના દર્શન કરી મા નર્મદાને એક દીવો મૂકી અને તમને મા નર્મદાના આશીર્વાદ આપે એવી અમારી શુભ ઈચ્છા છે. દરેક ભક્તોને વિનંતી છે.